નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર અઠવાડિયાની જેમ આજના વિડીયોમાં પણ આપણે જાણીએ લાલ કિતાબના ભેદ ભરમ. અને મિત્રો, આજે છે ને એ કેટલી સરસ યુતિની વાત કરવી છે. ઘણા બધા લોકો આ જે ઘટના હું તમને કહેવા જઈ રહ્યો છું એની પર બહુ બધા લોકો વિચાર કરે ને કહે ભાઈ આવું કેમ થાય છે, આ ઘટના કેમ બને? લોકો એકદમ સામાન્ય ગણે કે ભાઈ આમાં એવું કંઈ નથી, કર્મથી આ બધું થાય છે. ના, એમાં તમારા જે જન્મના ગ્રહો છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને જેની કુંડળીમાં આજની એક યુતિ મારે તમને કહેવી છે, guru, શનિ ને રાહુ, આ ત્રણ ગ્રહો જેની કુંડળીમાં હોય છે એની સાથે રહેનારા માણસો પર કેવી અસર આવે, એના પિતા દાદા પર કેવી અસર આવે, એના સસરા પર કેવી અસર આવે અને એના જીવનમાં શું અસર આની આવે છે. તો આ વસ્તુને જો આપણે જાણીએ, જોઈએ અને સમજીએ તો ચોક્કસ આપણે એમાં સારામાં સારો ભેદ જાણી શકીએ, એમાં રહેલા ભરમને આપણે ઓળખી લઈએ અને એની જે ખરાબ અસર છે એમાંથી આપણે બચી શકીએ છીએ. guru, શનિ અને રાહુ આ ત્રણ ગ્રહ જે વ્યક્તિની કુંડળીમાં ભેગા થાય છે તો આ ત્રણની યુતિ બને ત્યારે આ ત્રણ ગ્રહો અસર શું આપે છે? બૃહસ્પતિ ચોર બની જાય, રાહુ ધોકેબાજ બની જાય અને શનિ ઝેરીલો સાપ બની જાય. તો જોયું, ત્રણ સારા ગ્રહો ભેગા થાય તો આવી અસર આવે અને આ ત્રણ ગ્રહ ભેગા થાય ને ત્યારે ઝેરીલા મંદા બનાવો બને, એની અસર આવે આપણા જીવન પર. આ ત્રણ ગ્રહો જે સ્થાનમાં બેઠેલા છે એ સ્થાનને લગતા સંબંધો, એ સ્થાનને લગતી વસ્તુઓ એની પર ખોટી અસર આવે. એમ માની લો કે ભાઈ પાંચમા સ્થાનમાં બેઠા તો પિતા સાથેના સંબંધો બગડે, પ્રોપર્ટીને લગતા પ્રશ્ન ઊભા થઈ જાય, સંતાનને લગતા પ્રશ્ન ઊભા થઈ જાય, દાંપત્ય જીવન આખું અઘરું થઈ જાય અને આ ઘરને લગતા સંબંધીઓની હાલત ખરાબ કરી નાખે છે. તો આની પર આપણે બહુ ચોકસાઈ રાખવાની છે, સમજદારી રાખવાની અને પછી આગળ ચાલવાનું છે. અને મિત્રો, જ્યારે આવો શખ્સ પોતાના પરિવારને છોડીને એકલો રહે છે ત્યારે બહુ મોટી મુસીબતોનો સામનો કરે છે, પરિવારને તકલીફ પડે છે અને એ પોતે પણ તકલીફમાં રહે છે. હવે આ જે યુતિ છે એ વ્યક્તિ જે સ્થાનમાં રહે છે, જે ઘરમાં રહે છે, એની પર પણ અસર આવે.
હવે જો આ માણસ દક્ષિણમુખી ઘરમાં રહે છે અને દક્ષિણ બાજુનો જમીનનો અમુક ભાગ ખુલ્લો પડ્યો છે, તો આ માણસનું જીવન નરક થઈ જાય છે. અને આવા સમયમાં આ ઘરોમાં એટલા બધા ખરાબ બનાવ બને છે. અને અહીંયા ગાડી આ વ્યક્તિ સાથે જોડાયેલો પિતા, દાદા અથવા એમનો સસરો, આ ત્રણ વ્યક્તિઓની હાલત ખરાબ થાય છે. અને આ ત્રણ વ્યક્તિઓ અમુક વખતે અમુક સંજોગોમાં સુસાઇડ, આપઘાત કરે છે. આપણે ઘણીવાર જોઈએ ખબર કે એક ઘર હોય ને એમાં થઈ અને પિતાએ આપઘાત કર્યો, તો પિતાએ આપઘાત શેના માટે કર્યો કોઈને ખબર ના પડે, પણ એ ઘરના છોકરાની કુંડળીમાં ગુરુ શનિને રાહુ ભેગા હોય તો આવા સમયે આટલી ખરાબ અસર આવતી હોય અને જો ઘર બરબાદ થતું હોય તો એના ઉપાય અવશ્ય કરવા જોઈએ. તો જે સ્થાનમાં યુવતી બેઠી છે ને એ સ્થાનને લગતા ઉપાય થવા જોઈએ, ગુરુ શનિને સાચવવા જોઈએ અને શનિ રાહુના ઉપાય પ્રોપરલી થવા જોઈએ. શનિ રાહુ ભેગા છે તો એવા લોકોએ ઘરમાં કોપરું ને બદામ ચૂલા પર ક્યારેય નહીં ચડાવવાના, એ ગરમ થવા જ નહીં જોઈએ. કડાઈમાં, પેણીમાં કે તપેલીમાં આ બે વસ્તુ દાઝવી ન જોઈએ. જો આ બે વસ્તુ દાઝે તો જીવનમાં ખરેખર મોટી ઉથલપાથલ આવે. તો મિત્રો આ જે વસ્તુ છે ને એની પર ધ્યાન આપવાનું. પિતા, દાદા કે સસરા આપઘાત કરે છે તો એ કોના કારણે થયું છે એનો તાળો મેળવવો હોય ને તો એ ઘરના બાળકોની કુંડળી અવશ્ય ચેક કરવી જોઈએ. અને જો આવી કુંડળી તમારા નજરમાં આવી છે તો એ લોકોને આ સલાહ ચોક્કસ આપવી જોઈએ કે ભાઈ સાવધાની રાખજો, ઘરમાં એવા કોઈ બનાવ ન બને જેને કારણે પિતાએ કે દાદાએ આપઘાત કરવો પડે, સસરાએ આપઘાત કરવો પડે. તો આ બધી બાબતોને બહુ સમજી વિચારીને ચાલવાનું છે. ગ્રહો પોતાનું કામ કરે છે અને સમયસર કરે છે, એનું ધ્યાન પણ તમારે અવશ્ય રાખવાનું છે. અને આવી યુવતીવાલાએ જ્યારે પોતાનું રહેવાનું સ્થાન નક્કી કરવાનું હોય ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે. જમીન એ જે ઘરમાં રહી છે એની દક્ષિણ બાજુની જમીન ખુલ્લી ન હોવી જોઈએ, ત્યાં વિરાનો ન હોવો જોઈએ. આનું ધ્યાન અવશ્ય રાખજો તો ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો જ્યારે જ્યારે બી આપણે આપણા જીવનને આગળ વધારીએ છીએ, આપણે જીવનમાં કંઈક સુખ મેળવવાના પ્રયત્ન કરીએ છીએ, ત્યારે આ બધી બાબતો પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. અને જે લોકોની કુંડળીમાં ગુરુ શનિ રાહુ ભેગા છે અને એ કયા સ્થાનમાં છે એ આપણે જાણમાં છે, તો એ સ્થાનને લગતા ઉપાય, ગુરુ શનિને મજબૂત કરવાના ઉપાય, શનિ રાહુને મજબૂત કરવાના ઉપાય આપણે કરવા જોઈએ, નહીં તો મુશ્કેલીઓ વધે. એ તો જીવનમાં આપણે ઘણી વખત ઘણી બધી બાબતોને સરળ બનાવવા માટે આપણે પ્રયત્ન કરતા હોય, પણ આવી જે અસરકારક યુતિઓ છે ને તે આપણી નજરમાંથી છૂટી જાય છે, ત્યારે આપણે આવા નુકસાન ભોગવીએ છીએ. તો મિત્રો, આ ચોકસાઈ જરૂર રાખજો અને જો તમારા ઘરમાં કોઈની પણ કુંડળીમાં આવા યોગો છે તો ચોક્કસ સમજીને આપણે એના ઈલાજ કરવા જોઈએ અને સમયસર આ ગ્રહોની ઓરાને જો આપણે મેચ કરી લઈએ, એના ઉપાય કરી લઈએ અને એનાથી થનારા નુકસાનના આપણે ભોગવવા પડે એવા કાર્યથી આપણે દૂર રહેવું પડે, તો આપણે આ બધી બાબતોમાં બહુ સરસ પરિણામ લઈ શકીએ, જેનાથી બચી શકીએ ને જીવનને સરળ બનાવી શકીએ. મિત્રો, કેટલી બધી અતિશયોક્તિ લાગે કે ભાઈ એક દીકરાના કારણે એક બાપે આપઘાત કરી લીધો, પણ મિત્રો એનું કારણ હોય, દીકરાની દીકરીની કુંડળીમાં એવું કંઈક હોય જેને કારણે પિતા પર અસર આવે. તો મિત્રો, જ્યારે આ ગુરુ શનિ રાહુ ભેગા થાય ત્યારે ગુરુ, જે આમાં કિતાબે કીધું છે કે ગુરુ ચોર બની જાય. ગુરુની અસર એવી આવે કે હાથમાં આવેલી વસ્તુ ચાલી જાય, ખોવાઈ જાય, રહી જાય. રાહુ ધોકેબાજ, તો રાહુના ભરોસે કરેલું કામ આપને હંમેશા ઉલટું પડતું દેખાય અને આ ત્રણ ગ્રહની યુતિ જેનામાં હોય ને તેને આવું જ થાય. પેલો ખૂબ મહેનત કરીને ત્યાં પહોંચે પણ ત્યાં કશું ના હોય. એ બહુ ભરોસો રાખીને કોઈની સાથે કામ કરે તો એમાં એને ધોકો મળી જાય. અને શનિ કુટુંબ છે તો કુટુંબના ભરોસે કરેલું કામ પણ એને ઝેર આપી જાય. તો આ બધી વસ્તુઓને આપણે સમજવી પડે ને આ યુતિઓ જ્યારે જ્યારે આપણા જીવનમાં મહત્ત્વનો ભાગ ભજવે છે ત્યારે આપણે સમજદારીપૂર્વક એનું નિરાકરણ કરીને આપણે આગળ ચાલવું જોઈએ, નહીં તો આપણી મુશ્કેલીઓ વધે અને જીવનમાં આપણે ઘણું બધું ભોગવવાનું આવે. તો મિત્રો, જો તમને એમ લાગે કે મારી કુંડળીમાં આ યુતિ છે, કોઈ બાપને લાગે કે મારા દીકરાની કુંડળીમાં આ યુતિ છે ને એને કારણે હું બધું ભોગવી રહ્યો છું, તો ચોક્કસ ઈલાજ કરજો. અને મેં કીધું તેવું નારિયેલને કોપરું તો ચૂલા પર ચડવું જ નહીં જોઈએ. બાકી સ્થાન પ્રમાણે તમે ગુરુના ઈલાજ કરો, શનિના, રાહુના, ચોક્કસપણે તમને ફાયદો થશે અને એનાથી તમને બહુ મોટો અને સારો બચાવ મળે. તો મિત્રો, જો આવી યુતિઓ અસર કરતી હોય ને તમને સમજણ ન પડે તો ચોક્કસ તમારે તમારી પોતાની લાલ કિતાબ બનાવવી જોઈએ, એના ઈલાજ કરવા જોઈએ અને આવી ખોટી અસરોમાંથી બચવું જોઈએ.
તો મિત્રો, લાલ કિતાબમાં જે ભેદ ભરમ આપણે જાણીએ છીએ, એમાં રહેલા છે, એનું જ્ઞાન જો આપણા સુધી આવે અને આપણે એ જ્ઞાનનો ઉપયોગ કરીને આપણે આપણા જીવનને સુરક્ષિત બનાવી, આપણા ઘરને, આપણી જિંદગીને સુરક્ષિત બનાવી શકીએ, તો ચોક્કસ એનો ફાયદો આપણે લેવો જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.